નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગાયોને રખડતી રસ્તે રઝળતી મૂકી દેતા લોકો જરા ચેતી જજો. આવી રખડતી ગાયોને કેટલાક નરાધમ શખ્સો પકડીને તેનું કતલ કરી રહ્યા છે અને ગૌમાંસ અમદાવાદમાં જઈને વેચી રહ્યા છે. આ ઘટના છે મહેસાણાના લાખવડ વિસ્તારની. એક સપ્તાહ પહેલા મહેસાણાના લાખવડ ગામની અવાવરું જગ્યામાંથી સાત જેટલી ગાયોના કતલ કરેલા અવશેષો મળ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ જીવદયા પ્રેમીઓ અને ધાર્મિક સંસ્થાઓના આગેવાનો અને કાર્યકરો એકઠા થઈ ચક્કાજામ કર્યું હતું. જે ગાયોના કતલ મામલે મહેસાણા તાલુકા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી. મામલો સંવેદનશીલ હોવાથી મહેસાણા તાલુકા પોલીસ અને એલસીબી ટીમે સમગ્ર મામલો થાળે પાડી આરોપીઓને પકડી પાડવાની ખાતરી આપી ફરિયાદ નોંધ લીધી હતી. તપાસ દરમિયાન મહેસાણા શિવાલા સર્કલ પાસેથી પસાર થતી કારની તપાસ કરતા કારમાંથી ઢોર બાંધવાના રસ્તા અને ધારદાર છરી મળી આવી હતી. જે કારમાં સવાર ત્રણ શખ્સોની પૂછપરછ કરતા તેમની સાથે અન્ય ચાર સહિત કુલ સાત શખ્સોએ ભેગા મળીને એક સપ્તાહ પૂર્વે સાત ગાયોને ગાડીમાં ભરીને મહેસાણાના લાખવડ ગામની સીમમાં બાવળોની ઝાડીમાં લઈ જઈ ગાયોની હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું.